સુરતના પાંડેસરા શિવાજીનગરમાં ઓગણીસ વર્ષીય યુવકની હત્યા કરનાર આરોપીને પોલીસે ધરપકડ કરી છે પાંડેસરા શિવાજીનગર પાસે રાત્રિ દરમિયાન ઓગણીસ વર્ષીય રાજ નામના યુવકની હત્યા કરાઈ હતી જેની અદાવતમાં આરોપીએ રાજ પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો જે ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા યુવકનું મોત થયું હતું અને આરોપી હત્યાની ઘટનાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા પાંડેસરા પોલીસે આરોપી સુરજ શાહ આકાશ શર્મા સગીરવાઈનો બાળક સહિત ત્રણને પકડી પાડ્યા હતા પોલીસે આરોપીઓ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે સર કઈ હત્યાનો બનાવ બન્યો હતો કેટલા આરોપીઓની ધરપકડ થઈ છે અને શું કારણ સામે આવ્યું છે પાંડેસા પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ નવ અગિયાર અને દસ અગિયારની રાત્રે એક હત્યાનો બનાવ બન્યો છે બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ ને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મૂકે અને તે ગભાલ થઈ જેના ભાગ મૂકે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા અને અચાનક ફોન પર ભેગા થતા મારી પર ફટાકડા કેમ ફેંકેલા તે બાબતે ઝઘડો કરતા કુટુંબીમાં થતા ઝઘડો ખૂબ ભયંકર સ્વરૂપ ધારણ કર્યું અને આરોપીઓએ મરણ જનારને ચપ્પુના ગામ મારે ઇન્જર્ડ કર્યું જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયું અને ત્યારબાદ પટેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે જેમાં